મેઘરજમાં પત્રકારના ભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદનપત્ર આપવામાં આવ્યું કેટલાક દિવસ અગાઉ મેઘરજનગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈને જોતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો મેગ્રજમાં પત્રકારને ભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરને આવેદન પત્ર આપવા આવ્યો કેટલાક દિવસ અગાઉ મેગ્રજ નગરમાં એક હોમગાર્ડ જવાન પોલીસની સરકારી ગાડી લઈ જતોવાનો વિડિયો વાયરલ થયો હતો જે અંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા જ્યારે લે હોમગાર્ડ જવાન બુરાયો થયો હતો હોમગાર્ડ જワને સમાચાર છાપનાર પત્રકારને ફોન ઉપર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી અન્ય પત્રકારે માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી જ્યારે લે પત્રકારે મેગ્રજ આજે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલા હોમગાર્ડ કમાન્ડર ની ઓફિસ જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ને આવેદનપત્ર આપ્યું હતું ફોન ઉપર પત્રકારને બીભસ્ત બિભસ્ત બોલી માર મારવાની ધમકી આપનાર વિરોધ હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા અરવલીના તમામ પત્રકારોએ માંગણી કરી હતી જે અંગે હોમગાર્ડ કમાન્ડરે હોમગાર્ડ વિરુદ્ધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપી હતી જયદી ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે